નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rajkot ખાતે અત્યંત ભયાવહ દુર્ઘટના બનવા પામી છે, જેમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાના કારણે જેમાં મોત થઈ ગયા છે નિર્દોષ બાળકોના. અત્યારે સુધી સત્તાવાર આંકડો તો બહાર નથી આવ્યો, પરંતુ પચીસથી વધારે મોતનો આંકડો છે તે સામે આવી રહ્યો છે. અત્યંત ભયાવહ જે દુર્ઘટના ઘટી છે અને કહી શકાય છે કે કંઈક ને કંઈક લાપરવાહીના કારણે આજે મોતનો આંકડો છે સતત વધી રહ્યો છે. લોકો જે મૃતદેહ છે ડીએનએ કરીને સોંપવામાં આવી રહ્યા છે, લોકો પોતાના સ્વજનોને શોધી રહ્યા છે, વિખરી રહ્યા છે લોકોના પરિવાર, જેમાં અત્યાર સુધી કેટલાય પરિવારોને પોતાના વાલ સોયા નથી મળ્યા, પોતાના દીકરા નથી મળ્યા, પોતાના પરિવારજનો અત્યાર સુધી નથી મળી રહ્યા અને આમ ને તેમ દોડધામ કરી રહ્યા છે પોતાના પરિવાર માટે, પોતાના જે સ્વજનો છે તેને લઈને. અત્યંત જે ભયાવહ દુર્ઘટના ઘટી છે તેનો મોતનો આંકડો સતત વધી રહ્યો છે. અને જેમાં જો વાત કરવામાં આવે અધિકારીઓની, તો અધિકારીઓ જે પહોંચી તો રહ્યા છે સમીક્ષા કરવા માટે, પરંતુ જે આ મોત જે નીપજ્યા છે, જે જેના વાલ સોયા જેઓએ ગુમાવ્યા છે તે પરિવારોનું શું? આમાં વાંક કોનો છે? કંઈક ને કંઈક તંત્ર દ્વારા જે લાપરવાહી દાખવવામાં આવી છે, કારણ કે જે ફાયર એનઓસી છે તે ન હતું અને જે પૂરતું સામાન ન હતું તેને લઈને આગે આટલો વિકરાળ સ્વરૂપ ધારણ કર્યો. તેમાં પચીસથી વધારે લોકોના મોત નીપજ્યા છે અને અગાઉ પણ જે કહી શકાય છે સત્તાવાર આંકડો તો નથી, પરંતુ જે મોતનો આંકડો છે સતત વધી રહ્યો છે. તેવામાં માહિતી મળી રહી છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એફએસએલ ખાતે મૃતકોના ડીએનએ રિપોર્ટની જે તૈયારી છે, જે ચકાસણી કરવામાં આવી છે તેની સમીક્ષા કરવા માટે પહોંચ્યા છે. પરંતુ કંઈક ને કંઈક કહી શકાય છે કે આવી દુર્ઘટનાઓ બનતી રહે છે, અધિકારીઓ દ્વારા સમીક્ષાઓ કરવામાં આવે છે, પરંતુ ક્યાં સુધી નિર્દોષ લોકો ભોગ બનશે? આવા જે પરિવારો ક્યાં સુધી પોતાના વાલસોયા ગુમાવશે ને ક્યાં સુધી આમ ને આમ તંત્ર બેદરકારી દાખવશે? આપણે જોઈ શકાય છે હરણી બોટ દુર્ઘટના હોય તેનું શું થયું, તેના આરોપીઓનું શું થયું? જામીન અરજીઓ ક્યાંક ને ક્યાંક તેઓ દ્વારા મૂકવામાં આવે છે, જામીન અરજીથી છૂટી જાય છે. મોરબી ઝૂલતો પુલની દુર્ઘટના હોય, સુરતમાં જે તક્ષશિલા કાંડ થયો તે દુર્ઘટના હોય, ક્યાંક ને ક્યાંક તમામ લોકો જે કહી શકાય છે કે પંદર વીસ દિવસ તમામ લોકો દોડધામ કરતા હોય છે, પરંતુ પરિસ્થિતિ તેમની તેમ રહેતી હોય છે. ક્યાં સુધી નિર્દોષ બાળકો હોય, નિર્દોષ લોકોના જીવ જશે ને ક્યાં સુધી જે આરોપીઓ છે ખુલ્લેઆમ ફરતા રહેશે? તંત્રએ જાગવાની જરૂર છે. તંત્રએ જે જે આરોપીઓ છે તેઓને દોષી એટલે જેઓને સજા કરવાની જરૂર છે, કારણ કે આમ ને આમ લોકો બહાર ફરતા રહેશે અને મોટા માથા બહાર ઝઝૂમતા રહેશે અને જે નિર્દોષ લોકો છે તેઓના ભોગ લેવાતા રહેશે. અત્યારે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સમીક્ષા કરવા માટે તો પહોંચ્યા છે, કારણ કે જે મૃતદેહો છે તેઓનો પરિચય નથી થઈ રહ્યો અને ડીએનએ સેમ્પલથી જે ઓળખાણ કરવામાં આવી રહી છે. કેટલાય લોકો બે દિવસથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ખબર પડશે, કારણ કે જે લોકો છે ઓળખવા ઓળખાણ પણ નથી પડી રહી અને મૃતદેહોને ડીએનએ કરીને જે આપવામાં આવી રહ્યા છે. એટલે હાલ તો જો સમીક્ષા કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં પહોંચ્યા છે. રાજકોટ બનેલી દુર્ઘટના બાદ હાલમાં એફએસએલ દ્વારા મૃતકોના ડીએનએ કલેક્ટ અને મેચ કરવાની કામગીરી ચાલી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એફએસએલ ખાતે પહોંચી કામગીરીની સમીક્ષા કરી. મૃતકોના પાર્થિવ દેહ તેમના પરિવારજનોને સત્વરે મળી રહે માટે અઢારથી વધુ સભ્યોની એફએસએલ ટીમ દિવસ રાત કામગીરી કરી રહી હોવાની વિગતો આપી છે. ડીએનએ કલેક્ટ કરવાનીથી લઈને ફાઇલ રિપોર્ટ તૈયાર કરવા સુધી તમામ કામગીરીની વિગતવાર માહિતી આપતા મંત્રી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે મૃતદેહમાંથી ડીએનએના સેમ્પલ લેવા માટે બ્લડની જરૂર હોય છે. રાજકોટની ઘટનામાં બ્લડ ન હોવાથી મૃતકોના બોન્સને તાત્કાલિક ગાંધીનગર એફએસએલ ખાતે પહોંચાડવામાં આવ્યા. મોટર માર્ગે સમય ના બગડે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક એર એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવા સૂચના આપી. ગૃહ રાજ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે ગઈકાલે વહેલી સવારથી જ પાંચ વાગ્યાથી જ એફએસએલની ટીમ કામગીરી શરૂ કરી દીધી છે. સૌપ્રથમ આવેલા ડીએનએ સેમ્પલના બ્લડ અને મૃતકના પોસ્ટમોર્ટમ દરમિયાન લેવાયેલા નમૂના હતા. ડીએનએ સેમ્પલથી ફાઇનલ રિપોર્ટ સુધી કુલ આઠ તબક્કામાં આ કામગીરી કરવાની હોય છે, જે દરેક તબક્કા નમૂનાના પ્રકાર આધારે કરવામાં આવતી હોય છે. ત્યારે મંત્રીશ્રીએ સમગ્ર પ્રક્રિયામાં વર્ણવતા કહ્યું છે કે પ્રથમ તબક્કામાં કેસને પરીક્ષણ કરવા નમૂનાઓ એનાલિસિસ માટે ખોલવા માટેની કેસ ઓપનિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. અંદાજિત છ થી સાત કલાક સમય લાગે છે. દ્વિતીય તબક્કામાં નમૂનામાંથી ડીએનએ એક્સટ્રેક્ટ કરવામાં આવે છે, જેમાં પણ અંદાજિત છ થી સાત કલાકનો સમય જાય છે. ત્રીજા તબક્કામાં ડીએનએ ક્વોન્ટિટી અને ક્વોલિટી ચેક કરવામાં આવે છે, જેમાં અંદાજે ત્રણથી ચાર કલાકનો સમય લાગે છે. ત્યારબાદ ચોથા તબક્કા હેઠળ ડીએનએ નમૂનાઓનું પીસીઆર એટલે કે ડીએનએ સંવર્ધનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, જેમાં આશરે ત્રણથી ચાર કલાક સમય લાગે છે. પાંચમા તબક્કામાં ડીએનએ પ્રોફાઇલિંગ કરવામાં આવે છે, જે અંદાજે આઠથી નવ કલાક સમય લાગે છે. છઠ્ઠા તબક્કા હેઠળ મેળવેલ ડીએનએ પ્રોફાઇલનું એનાલિસિસ કરવામાં આવે છે, જેમાં બેથી ત્રણ કલાક સમય લાગે છે. આ ઉપરાંત સાતમા તબક્કામાં એનાલિસિસ થયેલા નમૂનાઓ ઇન્ટરપ્રિટેશન કરવામાં આવે છે, જેમાં અંદાજે છ થી સાત કલાક સમય લાગે છે. તેમજ અંતિમ અને આઠમા તબક્કા હેઠળ ડીએનએ રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે, જેમાં અંદાજે ત્રણથી પાંચ કલાકનો સમય લાગે છે તેવું જણાવવામાં આવ્યું છે. મંત્રીઓ દોડધામ કરી રહ્યા છે, સમીક્ષાઓ કરી રહ્યા છે, વિચારણાઓ કરી રહ્યા છે, મીટિંગ બોલાવી રહ્યા છે, પરંતુ જે નિર્દોષોના જીવ ગયા છે તેઓનું શું? જેઓએ પોતાના વાલ સોયા ગુમાવ્યા છે તેઓનું શું? જે દીકરી પોતાના બાપને નથી જોઈ શકી, જે બાપ પોતાની દીકરીને નથી જોઈ શક્યો, જે પરિવારજનોએ પોતાના પરિવારજનો ગુમાવ્યા છે અને હજી સુધી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ખબર મળશે, કારણ કે તમામ જે સ્વજનો છે એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલ ધક્કા ખાઈ રહ્યા છે પોતાના પરિવાર માટે. પોતાના પરિવારના પાંચ પાંચ સાત સાત સભ્યો ગુમ છે. પાંચ સભ્યોમાંથી એકની ભાણ મળે છે, બીજા નથી મળતા. તમામ લોકો પરિવારજનો પોતાના જે મૃતદેહ, પોતાના પરિવારના મૃતદેહ, પોતાના પરિવારની જે કોઈ વિગત મળે તે માટે રાહ જોઈ રહ્યા છે. ભૂખ્યા તરસ્યા તડકામાં આમ તેમ ફરી રહ્યા છે. એ નિર્દોષોનું શું? આમને આમ ઘટનાઓ બનતી રહે છે. તંત્ર જ્યારે ઘટના બને છે ત્યારબાદ જાગે છે, તો એ પરિવારોનું શું? એ નિર્દોષ લોકોનું શું?